નમસ્કાર મિત્રો, બિહારના બેતિયા જિલ્લામાં ટ્રેનની અડફેટે ત્રણ કિશોરોના મોત થયા છે. અહીં પબજી ગેમ રમતી વખતે ત્રણ કિશોરોના મોત થયા હતા. જણાવવામાં આવી રહ્યું છે કે ગુરુવારે મોડી સાંજે ત્રણ કિશોરો રેલવે ટ્રેક પર બેસીને પબજી રમી રહ્યા હતા. આ દરમિયાન ત્રણેય જણાએ કાનમાં ઇયરફોન પણ લગાવી દીધા હતા. દરમિયાન ટ્રેન આવી અને તેઓ અવાજ સાંભળી શકતા ન હોવાથી ત્રણ કિશોરો ટ્રેનની અડફેટે આવી ગયા. આ ઘટનામાં ત્રણેય કિશોરોના મોત થયા હતા. આ ઘટના બાદ પરિવારના સભ્યોની હાલત ખરાબ છે અને રડી રહ્યા છે. વાસ્તવમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે રેલવે ટ્રેક પર બેસીને પબજી રમતી વખતે ટ્રેનની ટક્કરથી ત્રણ કિશોરોના મોત થયા છે. આ ઘટના નરકટિયાગંજ મુઝફ્ફરપુર રેલવે સેક્શનના મુફસિલ પોલીસ સ્ટેશન વિસ્તારના મનસા ટોલા પાસે સ્થિત રોયલ સ્કૂલ પાસે બની હતી. મૃતક કિશોરોની ઓળખ મુફસિલ પોલીસ સ્ટેશન વિસ્તારના રેલવે ગુમતી મનસા ટોલાના રહેવાસી મોહમ્મદ અલીના પુત્ર ફુરકાન આલમ, બારીટોલાના રહેવાસી મોહમ્મદ ટુનટુનના પુત્ર સમીર આલમ અને હબીબુલ્લા અંસારી તરીકે થઈ છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.